નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રમઝાન માસ નિમિત્તે વડોદરાના ન્યાય મંદિર ખાતે શહેરીનો પ્રોગ્રામ યોજાયો.
હાલમાં મુસ્લિમોનો પવિત્ર તહેવાર રમઝાન શરીફ ચાલુ છે, તે નિમિત્તે મુસ્લિમ સમાજના લોકો નમાઝ પઢે અને ગરીબોને દાન કરતા હોય છે. ત્યારે રમઝાન માસમાં કેટલાક મુસ્લિમ વિસ્તારોમાં કેટલીક સંસ્થાઓ દ્વારા પોતાની યથાશક્તિ પ્રમાણે દાન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે ન્યાય મંદિર ખાતે રોઝામાં વહેલી સવારના સમયે જમવાનું એટલે કે શહેરી કરવામાં આવતી હોય છે. તેનો પ્રોગ્રામ શહેરના ન્યાય મંદિર, મદન ઝાપા રોડ, રામજી મંદિરની ગલીમાં ન્યાય મંદિર ફ્રેન્ડ સર્કલ દ્વારા વહેલી સવારના સમયે રોઝો રાખવાનો શહેરીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે શહેરીના પ્રોગ્રામમાં મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં લાભ લેવા પહોંચ્યા હતા. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.